હું પડતર દિવસ છું. હું વર્તમાન છું. હું ભૂતકાળ અને ભવિષ્યકાળને રોકીને ઊભો છું. મેં દિવાળીને ભાગોળે અને નૂતન વર્ષાને સીમાડે રોકીને રાખ્યા છે. હું વચ્ચોવચ્ચ ઊભો છું. અહીં આપ સૌને જતા અને આવતા વર્ષની શુભેચ્છા પાઠવું છું. એટલું યાદ રાખજો, હું પડતર છું પણ નડતર દિવસ નથી.
નમસ્કાર મિત્રો, Halvad no Dhabkar પ્લેટફોર્મમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, તહેવારોના દિવસો ચાલી રહ્યા છે. એ દિવસોમાં આજનો દિવસ એટલે ધોકાનો દિવસ. ધોકો એટલે શું? ઘણા લોકોને ગામડાઓમાં કે ઘણી જગ્યાએ વિચારતા હોય છે. અમારો પણ એક પ્રશ્ન હતો કે આ ધોકો એટલે શું? એટલે ખાસ આપણે એને જાણ કરશે તેમની સાથે રાજુભાઈ દવે સાથે વાતચીત કરી છે કે આ ધોકો દિવસ કેમ ઉજવવામાં મનાવવામાં આવે છે. ગઈકાલે દિવાળી હોય છે એટલે આખું વર્ષ છે તે વર્ષ પૂરું થઈ ગયું. આપણું જે ગુજરાતી કેલેન્ડર હોય, કેલેન્ડર પ્રમાણે એ છેલ્લો દિવસ હતો ગઈકાલનો અને આવતીકાલે જે બેસતું વર્ષ છે, એટલે આજે ટૂંકમાં કેલેન્ડરમાં આજનો દિવસનો ક્યાંય ક્યાંય ઉલ્લેખ નથી. તો ખરેખર આ એનું કારણ શું છે? તો આપણે રાજુભાઈને પૂછ્યું, તેમની સાથે વાતચીત કરી. આવો જાણીએ રાજુભાઈ શું કહે છે.
જય મહાદેવ. હું રાજુભાઈ પ્રમોદભાઈ દવે, શનિવાર, હળવદ. નમસ્કાર, નૂતન વર્ષાભિનંદન. આજ રોજ તારીખ 21/10/25ના રોજ પડતર દિવસ કહેવામાં આવે છે, કેમ કે ગઈકાલે સાંજના 3:45થી શુભ દીપાવલીની શરૂઆત થઈ ગઈ છે. આજે સાંજના 4 વાગ્યા સુધી દીપાવલી ગણાશે, પરંતુ લક્ષ્મી પૂજન અને ચોપડા પૂજનનું મહત્વ સાંજનું હોવાથી 20/10/25ના રોજ આપણે દીપાવલી મનાવેલ છે. એના અનુસંધાને આજે આપણે ધોકા તરીકે 21/10/25નો દિવસ ગણાશે. આવતીકાલે સવારે નૂતન વર્ષાભિનંદનની શરૂઆત થશે તારીખ 22/10/25ના રોજ સવારથી. તો બધા જ ભારતીયોને મારા જય મહાદેવ, નૂતન વર્ષાભિનંદન.
આવો સાંભળીએ આ બાબતે શક્તિનગર જે નકલંક ધામ છે ત્યાંના મહંત દલસુખરામ બાપુ શું કહે છે.
શ્રી નકલંક ગુરુધામ શક્તિનગર હળવદ સંસ્થાન આપ સૌને નવા વર્ષના અને દિવાળીના શુભ આશીષ આપે છે. હકીકતમાં અત્યારે સમાજમાં ચર્ચાતા મુજબ અને ઘણા ભક્તો તરફ પૂછવામાં આવ્યું કે દિવાળી અને બેસતું વર્ષ એની વચ્ચે ધોખો કે ધોકો એવું શું છે? રિયલમાં આપણા કોઈ વેદોની આ વાત છે કે ડિંગ પુરાણ છે? એવું જ્યારે મને પૂછવામાં આવ્યું ત્યારે એટલું હું ચોક્કસ કહીશ કે વૈદિક ગણિત શાસ્ત્ર મુજબ ચંદ્રોદય અને સૂર્યોદયના આધારે દિવસ અને રાત અને દિવસની રાત અને તિથિ નક્કી કરવામાં આવે છે. તિથિનો ક્ષય એવું પણ નક્કી કરવામાં આવે છે, જેના આધારે ત્રીજા વર્ષે અધિક મહિનો આવતો, અધિક દિવસોનું અને ચંદ્ર સૂર્યના ઉસ્ત ઉદય મેચિંગનું એક ગણિત શાસ્ત્ર છે. અને એ ગણિત શાસ્ત્રના આધારે જ્યારે અમાસા અને પડવો એકમની વચ્ચેનો સમય જ્યારે કોઈ તિથિ વિરેનો ક્ષય દિવસ હોય છે, એને ધોકો કહેવામાં આવે છે.
મિત્રો, રાજુભાઈ દવેએ જે પ્રમાણે કીધું એ પ્રમાણે જે ગઈકાલે સાંજના 4 વાગ્યાથી એટલે કે 3:45થી દિવાળી શરૂ થતી હતી અને આજે જે 3:45 દિવાળી પૂરી થઈ ગઈ છે. આમ તો ચોપડા પૂજન જે સાંજના સમયે હોય છે, એટલે અત્યારે આજે જે ચોપડા પૂજન કરવામાં આવે તો દિવાળી નથી, અને એટલે એના હિસાબે ગઈકાલે સાંજે જ ચોપડા પૂજન કરી નાખ્યું હતું. એટલે આજનો દિવસ છે કે પડતર એ રીતે રાખવામાં આવે છે, એનું કારણ એ હોય છે કે આજે દિવાળી હોય નહીં એટલે ચોપડા પૂજન થઈ ન શકે અને નવું વર્ષ છે એ પણ સ્ટાર્ટ નથી થતું. જોકે આ બધી બાબતો છે જે પૃથ્વી અને ચંદ્ર એ બંને પૃથ્વી ચંદ્રની જે ગતિ હોય છે એ ગતિના આધારે હોય છે. ક્યારેક આપણે પણ જોયું હોય છે બે અગિયારસ હોય, ક્યારેક બે નોમ હોય છે. એનું કારણ છે કે ચંદ્ર જે એની પૃથ્વી ફરતું જે પરિભ્રમણ કરતું હોય છે ત્યારે તેની ગતિમાં જે વચમાં કહેવાય કે ધીમે ધીમે સેજ ક્યાંક એની સ્પીડ ઓછી હોય, ક્યાંક વધુ હોય, એને લઈને ક્યારેક ડબલ તિથિ આપણે ભેગી થતી હોય છે. એટલે ખાસ આ ધોકો દિવસ છે એ મનાવવામાં જે રાખવામાં આવે છે એનું કારણ એ છે કે જે ચંદ્રની છે, ચંદ્ર અને પૃથ્વીના બેના વચ્ચેનું જે વિક્રમ સંવત જે ચાલતી હોય છે અને એનું તાલમેળ જે પ્રમાણે કેલેન્ડર નવું સ્ટાર્ટ કરવાનું હોય તો એના કેલેન્ડર પ્રમાણેની તિથિનો જે મેળ આવવો જોઈએ. પણ આ દિવસ છે ખાલી રાખવામાં આવે છે, કારણ કે એકમ આજથી નથી શરૂ થતી, કાલથી થાય છે. મિત્રો, આ ધોકો દિવસ વિશે અમને જે માહિતી જાણકારો પાસેથી જે મળી છે એ આપની સુધી પહોંચાડી છે. અમારી સાથે જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર.